સોમવારે ચંપાઈ સોરેન સરકાર પર વિશ્વાસનો મત લેવામાં આવશે. પહેલા રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનનું સંબોધન થશે, ત્યાર પછી મુખ્યમંત્રી ચંપાઈ સોરેન બહુમત સાબિત કરવા માટે વિશ્વાસ પ્રસ્તાવ લાવશે. પૂર્વ મુખ્યમંત્રી Hemant Soren પર પણ વિશ્વાસ મતમાં મતદાન કરશે. ED કોર્ટે તેને આ માટે પહેલા જ મંજૂરી આપી દીધી છે. Congress અને જેએમએમ એ તેમના પક્ષના ધારાસભ્યો માટે મતદાન અંગે અલગ અલગ વ્હીપ જારી કર્યા છે. 81 સભ્યોની Jharkhand વિધાનસભામાં બહુમતી માટે 41 સભ્યોની સમર્થન જરૂર છે. ચંપાઈના સમર્થનમાં કુલ 49 ધારાસભ્યો છે, જેમાંથી 43ના હસ્તાક્ષરવાળો સમર્થન પત્ર રાજ્યપાલને સુપ્રત કરાયો છે. શાસક Jharkhand મુક્તિ મોરચાના મુખ્ય દંડક નલિન સોરેન પાર્ટી વતી ધારાસભ્યોને એક વ્હીપ જારી કરીને વિધાનસભામાં હાજર રહેવા જણાવ્યું છે. તમામ ધારાસભ્યો વિશ્વાસમત પ્રસ્તાવની તરફેણમાં મતદાન કરશે. બીજી તરફ કોંગ્રેસે પણ પક્ષના ધારાસભ્યોને વ્હીપ જાહેર કર્યો છે. મતદાન દરમિયાન તમામ ધારાસભ્યોને પક્ષમાં મતદાન કરવાની સૂચના આપવામાં આવી છે. નોંધનીય છે કે વ્હીપનું ઉલ્લંઘન કરવા બદલ પાર્ટી ધારાસભ્યો સામે શિસ્તભંગની કાર્યવાહી કરી શકે છે. બીજી તરફ સત્તાધારી ગઠબંધનના ધારાસભ્યો વિશ્વાસમત પર મતદાન કરવા માટે રવિવારે રાત્રે હૈદરાબાદથી વિશેષ ફ્લાઇટ દ્વારા રાંચી પહોંચ્યા હતા. ચંપાઈના શપથ ગ્રહણ પછી Congress અને જેએમએમના ધારાસભ્યોને 2 ફેબ્રુઆરીએ હૈદરાબાદ મોકલવામાં આવ્યા હતા, જેથી રાજકીય છેડછાડની કોઈ અવકાશ ન રહે. રાંચી પરત ફર્યા બાદ તમામને સ્ટેટ ગેસ્ટ હાઉસમાં રાખવામાં આવ્યા હતા, જ્યાંથી સોમવારે તમામ એક સાથે વિધાનસભા પહોંચશે. ધારાસભ્યોના પરત ફરતા વેળા ફરવા પર ચંપાઈ સરકારના સંસદીય કાર્યમંત્રી આલમગીર આલમે કહ્યું કે અમારા તમામ ધારાસભ્યો એક છે અને સરકાર સોમવારે બહુમત સાબિત કરશે. છેલ્લા કેટલાક દિવસથી પાર્ટીથી નારાજ અને Hemant Soren વિરુદ્ધ નિવેદન આપી રહેલા જેએમએમના ધારાસભ્ય લોબિન હેમ્બ્રામે પણ સરકારને સમર્થન આપવાની જાહેરાત કરી છે. બીજી તરફ ભાજપ ગૃહમાં ભ્રષ્ટાચારના મુદ્દે અવાજ ઉઠાવશે. બહુમત પરીક્ષણ દરમિયાન ભાજપ ગૃહનો બહિષ્કાર કરી શકે છે. 5 સપ્ટેમ્બર 2022ના રોજ પણ તત્કાલીન હેમંત સોરેનની દ્વારા બહુમતી ગૃહ સાબિત કરવા માટે ભાજપે ગૃહનો બહિષ્કાર કર્યો હતો. સત્તાધારી જેએમએમના પ્રમુખ સીબુ સોરેને પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની ધરપકડથી ખૂબ જ દુઃખી છે. તેમનું કહેવું છે કે મારા પુત્રને ભાજપ અને ઈડી દ્વારા ષડયંત્રના ભાગરૂપે ફસાવવામાં આવે છે. જેએમએમના સ્થાપના દિવસના અવસર પર તેમણે એક લેખિત સંદેશ જારી કર્યો હતો. મેસેજમાં લખ્યું છે કે તે બીમાર રહે છે અને તે કારણોસર ડોક્ટરો તેને જાહેરમાં રહેવા અને આસપાસ દોડવા દેતા નથી. મારો દીકરો બધાની સેવા કરતો, એક મોટા કાવતરાના ભાગરૂપે તેને ખોટા કેસમાં ફસાવીને જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે. જ્યારે પણ આદિવાસી લડે છે ત્યારે તેને માર મારવામાં આવે છે અને જેલમાં મોકલી દેવામાં આવે છે. તેમણે વધુમાં કહ્યું કે આગામી લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને હાર નિશ્ચિત છે. ભાજપના નેતાઓ બહારના છે, તેઓ અમારા જંગલો, અમારી જમીન અને અમારી નોકરીઓ લૂંટી રહ્યા છે. હેમંત અને બસંત જીવનભર લોકોના અધિકારો માટે લડશે. અંતે લખ્યું છે કે અમારો ભરોસો કોર્ટમાં છે. ભાજપના લોકો ગમે તે કેસ દાખલ કરે, અમે લડીશું અને જીતીશું. ઈડીની કાર્યવાહીને પડકારતી હેમંતની અરજી પર સુપ્રીમ કોર્ટમાંથી રાહત ન મળતા તેમણે પોતાની ધરપકડ અને રિમાન્ડને Jharkhand હાઈકોર્ટમાં પડકાર્યો છે.